જૂનાગઢમાં છસો પંચ્યાસી ચોરસ મીટર પર આશરે ત્રણ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા, તેમજ ગત રાત્રે ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. JUNAGADH જિલ્લા પોલીસ તથા કોર્પોરેશન સાથે રહીને ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવ્યા, જેમાં નરસિંહ મહેતા તળાવની પાસે આવેલ પિસ્તાલીસ ચોરસ મીટર અંદાજે બત્રીસ લાખની કિંમતની જગ્યા પર આવેલ ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ, તેમજ સ્વામી વિવેકાનંદ સર્કલ નીચલા દાતાર પાસે આવેલ પચીસ ચોરસ મીટર અને અંદાજે સાત લાખની કિંમતની જગ્યા પર ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ. આ ઉપરાંત ગાંધી ચોક પાસે આવેલ પાંત્રીસ ચોરસ મીટર પર અંદાજે પચીસ લાખની કિંમત પરના ધાર્મિક દબાણ દૂર કરવામાં આવેલ. આમ કુલ એકસો પાંચ ચોરસ મીટર જગ્યા પર અંદાજિત ચોસઠ લાખ કિંમતના ધાર્મિક દબાણ ગત રાત્રે દૂર કરવામાં આવ્યા. તેમજ ગુજસી ટોકના ગુનાનો આરોપી રાજુ સોલંકીની ગેંગ વિરુદ્ધ ગેરકાયદેસર રીતે કરેલ દબાણ ખાડિયા વિસ્તારનું મકાન અને કમ્પાઉન્ડ હોલ તેમજ દાતાર રોડ ઉપર આવેલ દુકાન બંને મળી કુલ દબાણ ચારસો પચાસ ચોરસ મીટર આશરે કિંમત એક પોઈન્ટ એંસી કરોડ થતું હોય, જે દબાણ દૂર કરવામાં આવે છે. તેમજ સો કલાકની યાદીમાં સમાવિષ્ટ આરોપી હુસેન ઇસ્માઇલ જાગા વિરુદ્ધ ત્રણ ગુના હોય અને જયશ્રી રોડ પાસે ગેરકાયદેસર રીતે કબજો કરી ગેરેજ ચલાવતા હોય, જે પાંત્રીસ ચોરસ મીટર આશરે કિંમત ચોવીસ લાખનું દબાણ દૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત અન્ય પાંચ દબાણો કુલ મળી પંચાણું ચોરસ મીટર જેની કિંમત સડસઠ સુડતાલીસ લાખના દબાણ દૂર કરવામાં આવેલ છે. આમ કુલ મળી છસો પંચ્યાસી ચોરસ મીટરના કિંમત આશરે ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.